આમ સત્ય, ધર્મ, નીતિ અને સદાચાર આ ચાર પાયાથી મજબૂત જે કહેવાય, પતિના તમામ કાર્યોની અંદર સાથ અને સહકાર આપતી ધર્મપત્ની જે છે એ સુદામાજીને મળી છે. પાંચ ઘર ફરે ત્યારે સુદામાને એમના ઘરનું પોષણ થાય. ખૂબ જ ગરીબ અને દરિદ્રતામાં પોતાનું જીવન જીવી રહ્યા છે. એવામાં સુદામા એક દિવસ ભિક્ષા અર્થે ગયા હોય છે ને ઘણા બધા બ્રાહ્મણો સુદામાને ત્યાં આવે છે, સહપાઠી હોય છે. ભગવાન કૃષ્ણ, સુદામા અને બધા બ્રાહ્મણો સાથે વિદ્યાભ્યાસ કરતા હોય છે. એટલે આ બધા બ્રાહ્મણોને એવું હોય છે કે ભાઈ દ્વારિકા આપણે જઈએ છીએ, ભગવાન કૃષ્ણને મળવા જઈએ છીએ, આપણે એમના મિત્રો સહપાઠી છે, એમની સાથે અભ્યાસ કરતા હતા, તો સુદામાજીને મળતા જઈએ. સુદામાજીને કૃષ્ણની મિત્રતા તો ત્યાં પણ પ્રસિદ્ધ હતી આશ્રમમાં, તો અહીંયા તો સુદામાજી પાસે પણ ધન વૈભવ એવો હશે ને કંઈક ધન વૈભવ સારું હોય સુદામાજી જોડે તો એમની જોડેથી કંઈક દાન દક્ષિણા લેતા જઈએ. પણ આ બ્રાહ્મણો જ્યારે સુદામાના ઘરે આવે છે તો ત્યારે જુએ છે કે સુદામાની દરિદ્રતા, સુદામાની દરિદ્રતા જોઈ બધાને ખૂબ જ દુઃખ થાય છે. બધા બ્રાહ્મણો કહે છે કે સુશીલામાને કહે છે કે જેનો મિત્ર દ્વારિકાધીશ, જેના ત્યાં અન્ન અને ધનની કોઈ કમી નથી, એનો મિત્ર સુદામા આટલો દરિદ્ર. સુશીલાજીને કહે છે કે તમારા ઘરવાળાને તમારા જે ભગવાન કૃષ્ણ એમના મિત્ર છે એમને મળવા કેમ નથી મોકલતા તમે? આટલી દરિદ્રતા છે, ભગવાન કૃષ્ણને ખબર છે? ત્યારે સુશીલાજીને પહેલી વાર ખબર પડે છે કે ઓહો, અમારા ઘરવાળા તો સુદામાના મિત્ર છે. કારણ કે સુદામાએ કોઈને કીધું નથી કે કૃષ્ણ એ મારો મિત્ર છે. તો ભગવાનને પોતાના ઈષ્ટદેવ તરીકે, પોતાના સ્વામી તરીકે સ્વીકારી ચૂક્યા છે સુદામા. તો વેદોનું, પુરાણોનું, ઉપનિષદોનું એટલું જ્ઞાન હોવા છતાં કંઈ પણ અનાજ પણ ના મળે અને પેટમાં અન્નનો દાણો પણ ના મળ્યો હોય તો પણ પરમાત્માનું નામ લેવાનું ના ચૂકે, એટલો બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મમાં સ્થિર થઈ ગયેલો બ્રાહ્મણ, બ્રહ્મ જાનૈતિ બ્રાહ્મણ. જે બ્રહ્મને જાણે છે એનું નામ જ બ્રાહ્મણ છે. જેની બુદ્ધિ બ્રહ્મમાં સ્થિર થઈ ગઈ છે, બુદ્ધિ બ્રહ્મમાં સ્થિર થઈ હોય પણ જે ગૃહસ્થ જીવન લઈને બેઠા હોય તો એની પણ મર્યાદાઓ હોય છે. ગૃહસ્થ જીવનને ચલાવવા માટે ધન સંપત્તિની આવશ્યકતા હોય છે, એની કામના હોય છે. પણ સુદામા જી તો એ કામનાઓથી પણ રહિત છે કે મારો ગિરધર ગોપાળ, મારો નારાયણ જે પરિસ્થિતિમાં રાખે એ પરિસ્થિતિ મને મંજૂર છે. બધા બ્રાહ્મણો જ્યારે સુશીલા માને આ રીતે વાત કરે છે ત્યારે આ બ્રહ્મકન્યાને એવું થયું કે જો મારા સ્વામી ભગવાન કૃષ્ણના મિત્ર હોય તો મારે એમની પાસે અવશ્ય સુદામાજીને મોકલવા જોઈએ. આ બ્રાહ્મણો સુદામાજીના ઘરે જમવા માટે આવ્યા હોય છે, પણ ત્યાં તો જમવાનું પણ હોતું નથી ને એટલી દરિદ્રતા જોઈ અને બ્રાહ્મણો આ રીતની સલાહ આપીને બધા નીકળી જાય છે. અને જ્યારે સુદામા ઘરે પાછા આવે છે સાંજે, ત્યારે સીધે સીધા આમ કહી દેવું નહીં, પહેલા પતિને બેસાડે, પાણી આપે, બંને પતિ પત્ની જે કંઈ પણ ભિક્ષા મળી છે એની અંદરથી જમે છે અને જમ્યા પછી શાંતિથી જે છે વાત કરે છે સુશીલાજી કે મેં એક વાત સાંભળી છે સ્વામીએ, સાચી છે કે તમારા મિત્ર છે ભગવાન કૃષ્ણ છે, વાત સાચી છે? જ્યાં ભગવાન કૃષ્ણનું નામ પડે છે ને ત્યાં તો આમ ચહેરો ખિલખિલાટ થઈ જાય છે. સુશીલાજીને કહે છે કે હા, કૃષ્ણ તો મારો ખાસ મિત્ર છે, કે મારો સખો, મારો અંતરપ્રિય, મારો હૃદયપ્રિય. અમે બંને સાંદીપનીના આશ્રમની અંદર સહપાઠી એક જ રૂમમાં રહેતા, એક જ રૂમમાં ભણતા, સાથે સમિધા લેવા જતા અને ખૂબ કૃષ્ણ મને બહુ લાડ લડાવતો કે હો.
એટલે મારો ખાસ મિત્ર. તો સુશીલાજી કે તમને એવું નથી થતું કે એમને મળવા જવું? તમારો મિત્ર મથુરા, ગોકુલ, વૃંદાવન હોય તો દૂર હોય, આ તો દ્વારિકા નજીક છે નગરી, ને તમને એવું નથી થતું કે મારા મિત્રને હું મળવા જઉં? કે સુશીલે, મળવા તો મારે ઘણું જવું છે, પણ આ દરિદ્ર નારાયણે છે ને એ મળવાની મારી જે આકાંક્ષાઓ છે ને એ છીનવી લીધી છે. કે એ તો દ્વારિકાનો અધિષ્ઠા કહેવાય, દ્વારિકાધીશ કહેવાય. રાજમહેલોમાં રહેતો હોય ને આજે ઘણા વર્ષો થઈ ગયા, કદાચ એને સુદામો યાદ પણ હોય કે ના પણ હોય. સુશીલાજી કે એકવાર તમે જાઓ તો ખરા, તમને તમારો મિત્ર યાદ છે તો એમને પણ તમારી સાથે સહપાઠી હોય તો કંઈક તો યાદ તો હશે જ ને. ભગવાન નારાયણને મળવાની તીવ્ર ઈચ્છા તો સુદામાને પણ હોય છે, પણ આજે જે પરમાર્થ લગતી જ્યોત જગાડી છે સુશીલામાએ, આ આત્માને પરમાત્માનું મિલન કરવાની એક જ્યોત જગાડી છે. એટલે સુદામાજીને દ્વારિકા જવાની ઈચ્છા થાય છે. પોતાની પત્નીએ આ પ્રમાણે કહ્યું એટલે એમને થયું કે લાય ત્યારે હવે જીવનનો કોઈ ભરોસો નહીં, વૃદ્ધા અવસ્થા આવી છે, ક્યારે દેહ છોડીએ એના પહેલા એકવાર કૃષ્ણને મળી લઉં ને હું એને ઈષ્ટ તરીકે માનું છું તો ભગવાન તરીકે રૂબરૂ મળી અને સાક્ષાત મારાથી થાય એ ભક્તિ કરી લઉં. આવી રીતે પોતાનો ભાવ જે છે એ રજૂ કરે છે અને સુશીલાજીને કહે છે કે મારે ભગવાનને મળવાની હવે હૃદયથી મને પણ ઈચ્છા છે, એટલે હું એમને મળવા જઈશ. અને પછી પોતાના ઘરે ભગવાનને કંઈક ભેટ ચડાવવા માટે કંઈ હોતું નથી એમની પાસે કે ભાઈ ભગવાન માટે શું ભેટ લઈ જવી.
એટલે થોડા આજુબાજુના ઘરમાંથી તાંદુલ માગી લાવે છે માં સુશીલા, અને તાંદુલની એક પોટલી એ બાંધી અને સુદામાજીને આપે છે કે તમારા મિત્ર છે, એમને તાંદુલ બહુ ભાવે છે. બધી વાતો કરી હોય એટલે કીધું હોય છે કે મારા કૃષ્ણને તો તાંદુલ બહુ પ્રિય કે. તાંદુલની એક પોટલી જે છે એ સુશીલામાં બાંધી આપે. એક પોતળી પહેરી છે, હાથની અંદર દંડો છે, એક વળિયું શરીર. અને સુદામા પછી દ્વારિકા જવા માટે નીકળે છે.